જય માતાજી, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો છે, આપણે બહાર ફરવા જવાનું છે અને ચોટીલા દર્શન કરવાના છે. તો આ વિડીયોના કઈ કઈ જગ્યાએ કટ લેવાના છે, તમે બ્લોગમાં જોડાઈ રહેજો, તમને બધા કટ બતાવશું. અને એક્ટરો પણ બધા નવા કપડાં પહેરીને આવી ગયા છે. તો શરૂઆત કરી દઈએ હરિભાથીના ખેગારજીથી. એટલે હાદા રોલમાં, ભાવેશના રોલમાં છે અને ફૂમતારજીનો અને વાઘુભાનો બધા કટ પડશે અને જોરદાર એમ કે મજા આવશે ફરવાની ચોટીલા.
ભાઉ લે ભાઉ.
તો લ્યો. હવે તું આગા પાછો થા. ક્યાં તું ગાડી બેસી જા. પહેલું કોણ આવે?
નહીં.
લાકડીઓ ની જગા બે નાળીઓ એ લીધી.
લા ભૂમતાઈ ભૂમતાઈ ઝલુભા,
બાસ્કઈ તો તને વાપરશી.
એ બાસ્કઈ
એમ કે
હેલો, બરાબર. બાસ્કઈ ભૂપત પહેલા આવે, પછી કે હવે પેલા કેટલા રહ્યા?
ઓ કિશન,
ઓ મફુ કાકો હતું, મફુ કાકો છેલ્લે લઈએ.
લાકડીઓ જગા.
છેલ્લે લઈએ મફુ કાકા.
વાઘુજીને આયા પછી કટ પાડું, પછી સીધા મફુ કાકાની એન્ટ્રી લ્યો. પેણા કટ પડી તો હવે મફુ કાકો આવે.
એ તો કિશન જોણીએ વાત ના હોય ફીકી.
બરાબર, લેડો. હવે ઓય ઓય ઓમ ઓમ થા જવાનું તરત ના બોલતો એટલે પેલા વાઘા સ્લો મોશનમાં મ્યુઝિક મેલું હોય તો મિલતો ભાઈ. સ્ટાર્ટ.
એ હરીબા, હવે ચેટલી ગડા ઓટા મારશો?
અલ્યા
બોલાવો કે બધાને મોડું થાય છે.
અલ્યા ભાઈ, હું તો તારા હોમે ઉભો છું, તૈયાર છું. બીજા બધા તો આબા જોવી કે.
આ આઈ ગયા લ્યા ભાઈ.
હેડો કી લ્યા ભાઈ, હેડો.
હા, એટલે અમે આઈ ગયા, હવે હેડવા દો, હેડો.
એટલે ભૂપતજી, તમને દર ફેરા ટેવ પડી ગઈ છે કે ગમે તે જગ્યાએ જવાનું હોય તો લેટે જ આવવાનું લે.
અરે ભાઈ, હવની પહેલા આવ્યો છું હો. ઓવે.
હવની પહેલા તો અમે આઈને ઉભા છો હોય કણ.
હજી સુધી બધા નહીં આયા.
મસ્ત એક્ટિંગ કરી હો હરીબા, જોરદાર એક્ટિંગ કરી, બહુ મજા આવી ગઈ. પહેલા જ કટમાં કટ આવી ગયો, ટાઈમ ઓછો હતો પણ હરીભાઈ કટે જોરદાર આલે. તો હવે બે બંકા આવે છે, જે બંકા ફૂમતારજી ને વાઘઈ બે બંકા આવે છે.
એ વાઘુબા, બાસ્કેટ એમ કે આ કરી તો વચ્ચે બેઠા બેઠા ઇમ્પ્રેશન આલજો તાર.
ખરેખર વાઘઈ તૈયાર થવામાં આપણા જેવું કોઈ તૈયાર નહીં થયું હોય. બહાર જઈએ ને એટલે આ બંકા બે રેડી હોય એવી રીતના કહેવાય, એ સારું લાગે. આ તો ડાયલોગ બોલો યાર, તમને યોગ લાગે. આટલી વાર કોઈ સાધન નતો, આ રસ્તા પર અમે આવે એટલે સાધન ઓટોમેટિક ચાલુ જ થઈ જાય છે. પણ કશો વાંધો નહીં, સાધન આવી બધા સપોર્ટ ફૂલ કરે આપણને.
બલ્લુ, રસ્તો ખાલી લ્યો.
સ્ટાર્ટ.
ખરેખર વાઘુજી, સાચી વાત કરું તમને, હું તમારા લીધે અત્યારે તૈયાર છો, નકર છે ને મારે તો બહાર જવાની ઈચ્છા જ નથી, મૂડ જ નતું એમ.
અલ્યા, જીવતા છો ને એટલી ઘણા ફરી લેવું હારું, નકર મર્યા પછી તો ભટકવાનું છે, તમને કહું. ઉવે. એના કરતા ફરી લ્યો અત્યારે જે ફરી આવી.
પેલો ફોટો પડાઈ દઈએ હો. હા?
કેવું તો પેલા બંને કીધું આવું કહેવાનું.
એનો પાર નહીં આવે એટલે જ મફુ કાકો આવે, બરાબર? હો, પેલાનો પાર નહીં આવે એટલે મફુ કાકો એના પેર એટલે જીદ્દા મફુ કાકો એટલે હરીભાઈ કને કહો છો?
બે શબ્દ ના કે.
એટલે મફુજી, પેલા બેની વાત છે, તમારી વાત નહીં. મફુ કાકા, બધાનો પાર આવશે પણ પેલાનો પાર નહીં આવે, એટલે ફટ કરતા તમે બોલજો. રેડી?
તમારું હરી લેવાનું.
સ્ટાર્ટ.
ખરેખર બધાનો પાર આવશે પણ ઈ પેલાનો પાર નહીં આવે.
તને વડે પાર નહીં આવે, ગાડી પર ચડીને બેસી ગયા છો તમે, નરવા છો ભાઈ.
નવરા સાહેબ.
આમ તાવણી હવેળા આવતા રહ્યા છો, મારે માતર બનાવવાની હતી.
પણ બાપુજી મેન
માતર નહીં લેવાની.
ના, એ તો
એ દા ગાડી પર પડી. સંટુ.
ના ના, માતર લ્યો, ટોપિક હોતો નહીં.
ધોરા લઈ ગયા હતા ને.
માતર પડી દેવાની, તમે માતર ના તો પાડી દીધું કરવા લાયા તો હરીભાઈ મન વિશ્વાસ નહીં આવતો.
બેન ખાવાનું મળી રે કે?
હરીભાઈ, મન વિશ્વાસ નહીં આવતો એવી રીત નહીં.
એ બળુબા.
હા.
એને માતર લી તો પેલા બેન ખાવાનું મળી રે, મફુગાવ કઈ.
એટલે હું હાથું ના કહેતા હું.
તો પછી તાણ.
લે. બાબુ કા બહાર જ રહો, બહાર જ રહો, હું કટ પાડું, બહાર જ રહો, તમારે નસીબ ના થાય.
આમ પેલાનો તો પાછો પાર જ નહીં આવે ચમ.
હા, નોમ પાડીને કહો, તમે નરવા છો એટલે બોનેટ પર ચડીને બેસી ગયા છો.
અમે કોઈ નવરા નહીં, અમારો કામ ધંધો છે બાપુજી.
તો બસ અમારે ભેજો જ દુવાની કે નહીં?
હવે જોઈ નાખી હતી.
પણ ભૂલી ગયો તો આ તો વાત જ આખી વિહારે થઈ ગઈ.
ભલા આદમી, તમે સમજેલા થઈને મોડું કરો યાર.
ઓહો, ચો બધા આયા છો, રાઈડ કરો છો, પેલા બે તો દેખાતા જ નહીં.
એ આઈ ગયા.
ઓ.
વધારાનું બોલો એની પહેલા આઈ જાય એમ.
ના બોલું ને ભાઈ, મેં યાદ કર્યા કે નીચે ગયા.
ટાઈમે આવવાની ખબર નહીં પડતી તમને બે જણા.
ટાઈમે તો આવી ગયા બરાબર, પણ એ વાઘુજીને ફોન કર્યો તો એ વખત કોક બોલ્યું તું સાઈડમાં કે પેલા ટાઈમ પાસ ને લેતા આવજો.
ભૂમતા કાકા.
બોલ્યું તું કોણ એમ? બોલ્યું તું કોણ? મને એમ કહો, નોમ નોમ લો એમ. એ
એટલે ભૂમતા કાકા, તમારા જેવો કાં તો કોમેડિયન હંગાત હોય ને ટાઈમ જતો રહે.
એટલે આ બંકો રહ્યો ને કોમેડી નહીં, ભમાવા વાળો છે, તમને કહું.
બરોબર છે, ચેડે જ જશો.
હું એ સમજાવો કે લ્યાર આરા
મારે યાર પેલા ગીતમાં લોતા ત્યાં હું જોઈન્ટ કરીને આવ્યો તો મસ્ત ભૂલ પડી ગઈ.
બાપુ તમે ફટાફટ કહી દેજો. બાકી મોનો બેહી જાવ. આપણે વધારાનો આપણે તાવડો નહીં લેવો.
તાવડો નહીં લેવો, તમે
આ પેલું ઓમથી ઓમ તમે મફુકાઓ કહે ને તો તમારે પહેલા તો આ જ કહેવાનું હો. પછી તમે વધારાના તો કહેજો જ.
આ ગીત
બરાબર.
બડા ગીતમાં મારે
તો મફુકાઓ કે ભૂપતજી મોની તો
મસ્ત આવ્યું.
મસ્ત આવ્યું.
ના હારું આવ્યું, મને
નહીં આવે, હારું લાવવામાં હારું નહીં આવે.
હારું આવી લે.
ના હારું આવ્યું.
ઓય લ્યા.
હે હરીભાઈ, ખવડાવવાની દોડી તમે માથે ઉપાડી છે?
હા. જવાબદારી દૂણી નહીં.
એટલે પોરની ગોળ બંટિયા ના બાપતા.
અરે મફુજી, એવી જગ્યાએ હું તમને ખવડાયો ને આખી જિંદગી તમે મને યાદ રાખશો લ્યા.
2 રૂપિયા વાળી મેગી જ નહીં ને પોરની ગોળ.
કી બાજુ જવાની ગાડી? સ્ટાર્ટ. રેડી. તો એના આપણે કટ લઈ લીધા છે. હવે રસ્તામાં જો કટ લેવાનો થાય તો લઈ લ્યો. તો ભરતસિંહ ગાડી ચલાવે છે, આપણી બાજુમાં બેઠો છે. અને હવે ચોટીલા બહુ શેટું નહીં, નજીક જ છે, કારણ કે વહેલા 4 વાગે નીકળ્યા હતા તે આટલો રસ્તો કાપ્યો હો. સુરેન્દ્રનગરની આ બાજુ આવી ગયા. એક ગાડી પાછળ આવે આપણી, પેલી આવે એટલે એમાં બધા એક્ટરો છે. એટલે પાર્કિંગ કરવાનો ભાવ જતો રહ્યો, તમારું ઉતરી જવાનું. ભાવને કોઈ વાતમાં નહીં લેવાનું, બરાબર? તમારી વાતમાં એ રીતે ગાડી ભમાઈ ને ભાવ તું ગાડી આખી હું ભમાઈ દેજે, હું આ સાઈડમાં આવી જાય. હેડો. તો આપણે આયા છે ચોટીલા અને બધાને જમવાનું છે, એટલે આ હોટલમાં જમવા માટે લાયા હતા. હોટલમાં જઈ લઈએ, બરાબર? તો ગાડી પર કટ લઈ લઈએ.
તો કશો વાંધો નહીં. કરણસિંહ.
સ્ટાર્ટ. રાખીએ, પાછી લાવજે.
પણ તો આ ગાડી મજા આવે છે ને.
ઓવે, જબ્બર મજા આવે છે.
એ નીકળ્યા.
ચલો દરવાજો વાખો લ્યા.
શાંતિ રાખો.
અરે બાપુજી, કોઈ બાકી નહીં મેલી, તેમાં પહેલા નાસ્તો કરવા લઈ જઉં છું હવે.
વાપરો.
કઈ આવી છે, કઈ છે?
એમ નહીં બાપુજી, મારી વાત સાંભળો. નાસ્તાના ટાઈમે આવ્યા હોય ને તો નાસ્તો સારો હોય ને તો નાસ્તો કરતે ફાવે એમ.
અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો.
અત્યારે તો જમવાનો ટાઈમ છે, પણ કોઈક વખત આવા નાસ્તાનો ટાઈમ હોય ને તો નાસ્તો કરતે ફાવે સારો હોય તો.
મારી વાત
હા
તમે આડા આવજો બધા, બરાબર ને? તો બધા નાસ્તો કરવા વગર આવ્યા છે, બધા નાસ્તો કરી લઈએ અને પછી દર્શન કરવા જઈએ, બરાબર?
બાપુજી, તમે મારી જોડે રહો, આપણે બે ઓર્ડર આલો. તમને જે ભાવતું હોય એની કહો તમે તાર એની વસ્તુ આપણે મંગાવીએ. શેડા બોધેલા છે પાછા.
એમ નહીં કહો તો ખરા શું શું વસ્તુ આવે છે નાસ્તા માટે?
ઈ તો ભાઈ કે ભાઈ, હે ભાઈ,
નાસ્તામાં ગરમના ગરમ નાસ્તાના અંદર ગાંઠિયા છે, ફાફડા છે, લાઈવના અંદર મેથી પાલકના ગોટા જે તાજા બનાવી નાખવામાં આવશે.
કડી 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 મળશે?
કઢી, કઢી સ્પેશિયલ કઢી, કઢી ચટણી.
એમ નહીં ગોઠિયા તો હું ખવારું જ છું, ગોટા મળશે.
હા, મળી જશે, મેથીના ગોટા મળી જશે.
રેડી રેડી બાબા.
એ બેહવા દો, થાચા છે, ગાડી પકડાઈ ગયા છે.
થાતા નહીં, થાતા નહીં. અમન જે ભાવશે ને એ હજુ અમે મગાવશે એમ.
પણ બધાનું શું કામ છે કર?
અરે બાસ્કુજી, તમે સમજતા નહીં, આ માણસને હું સારી રીતે ઓળખું છું. મારે કેવરણી ના આપી દેવો ભાઈ.
તાણી પછી.
સારું સારું.
એટલે નાસ્તામાં શું શું છે?
આ ભાઈ પૂછો.
હા, બોલ્યા તા ને. તું બોલે તો સારું. ઠીક છે, ના
એ
નાસ્તાનો ટાઈમ છે તો નાસ્તો કરીએ.
અરે એ અરે, મોટા થાઓ ને વધારે એમ. હા.
એટલે ભાઈ મોટો નહીં થતો, હું એક આયો છું ને એટલે સમજાવું છું.
ખબર પડે છે અમને બધી એમ, બરાબર?
લે પાણી પીવો ક્ષમતા.
બહાર આવ્યા પછી
બાટલો પીવો.
જોવું પડે એમ.
હા, એ તો બરોબર.
મોટા માણસો અંગાત આયા છે એ થોડુંક જોવું પડે મમ્મી. હા, બાકી હોટલ સારી છે એમ.
એટલે હજી એ અમને ના વખોણો, નાસ્તો કરશે.
ભાવ જતા રહ્યા છે.
હરીફા, નાસ્તો કરશે ને તારી ખબર પડશે કે નાસ્તો કેવો છે એમ.
આ તો થોડી વાર શાંતિ આલો તમારા જીભને, નાસ્તો તરત આવી જાય.
એકબીજાને મોનથી બોલજો.
ઓવે.
હા, પોપટ નહીં. હા.
એક ખાલી એક વાર પ્રશ્ન કરવાનો હતો. પબ્લિકને દેખાય ને. એકદમ નહીં આવતી.
ભાઈ, તમારો આવું આયા કરો એ વિડીયો ખરાબ લાગે. હા, આવી આનો પાછો
તો આટલા સુધીનો આપણે કટ પટાઈ દીધો છે. હવે નાસ્તો આવે એટલે નાસ્તાનો પણ કટ લઈ લઈએ અને પછી સીધો આપણે પેલી મોટી હોટલનો કટ લઈ લઈએ. સ્ટાર્ટ.
બીજા બધા બેઠા છે હમણાં.
ખાવાય ખાવાય.
એ મજાક કરું, મજાક ખાલી.
તમે મોટા છો, મોટા છો તમે.
ગો બાસુરી ગો.
અરે બા, બોલજો એકદમ ઉતાવળું. હો કાકા, બોલવાનું ઉતાવળું. અમારે સ્ટાર્ટ.
વાખણ મેલો, વાખણ અમારું છે આર્યું.
કેવું છે લે? સેવ ઉસળ.
ઓર્ડર અમે કર્યો તો એમ.
ઈએ તો મંગાવી તું ભાઈ.
આજુ તો બધા ભેગું છે.
બધાને ભેગું છે. તમારે એવું ખાવું છે?
વાઘો.
ભૂપતજી, ઈ ખાવું છે? હવે મનમાં આગા પાછું ના રાખતા ભાઈ.
હવે આ બાજુ. Ready, start.
હરીભાઈ, આ ના ચાલે હો ભલા આદમી. અરે બબે વસ્તુ મંગાવો છો, આમાં તાજી બેહી રહેવાનું.
એ ભાઈ, ઓય આવજો, ઓય આવો તમે.
બરાબર, થોડું ખાઓ એટલે હું તમને રીતના પેડા બતાવ્યો. બરાબર બરાબર. હાલ બતાવો, પાણી પાણી પીજો, ડાયરેક્ટ પાણી પીજો. આ ડીશો પેલો ભાઈ લેતો હોય સારી રીતે, સમજ્યા? અને એક પાણી પીધા પેલો કટ પેડો તારા ફટાફટ ગાડી બેસી જાઓ, દર્શન કરવા પછી કેવું
ખરેખર મફુજી પેટ ભરાઈ ગયો.
હા, એક્ટિંગ કરવાની તમારે, બરાબર? એ ટાઈપની.
ભાવો, એ ભાવો.
હા, હું હા ના રે ના, અમે મંગાયા તમારા ભાગમાં છે કેમ? અરે બા,
ઈ કોઈ ભાગ ના પડાવતું તો સારું કઈ.
ખાવું હોય. તો ખાઈ, હા, ના ના, બરાબર નહીં કરું. બધા ખાઈ લઈએ એટલે પછી આપણે ટોકન કટ લઈએ હોય, એનો પછી પતી જાય એટલે પછી ટોકન આપણે કટ લેવા જવાનું છે.
એ એટલે પાણી પી પીને ધરાઈ રહેવાનું છે.
ભલા સાહેબ, તો ઘૂંટડો જ પીવું છું.
આપણે ખાવાનું બાકી છે, આ તો ખાલી નાસ્તો કર્યો છે.
તો ખબર છે બા.
તારે ભલા આદમી.
હરીભાઈ,
હા, બેસજો હવે ફટાફટ હોટલમાં.
ખરેખર બાબુજી ધરાઈ ગયા હો.
ખરેખર મજા આવી ગઈ હો, ધરાઈ ગયા.
હવે બાબુ ગાડી ગાડી.
એ ભારે થઈ ગયા છો હવે તમે, ભારે થઈ ગયા છો હરીજી, તમે ભારે થઈ ગયા છો.
હે ભમતા કાકા,
એટલે પેલો વજન કોટો છે આટલો તમારો વજન એમ એવી રીતના ભારે થઈ ગયા.
તમે બે જણા અમાર કરતી વધારે થઈ ગયા છો, દશી આવો.
બરાબર, અમોય દર્શન પાછળથી કટ લઈ લઈએ, બરાબર.
જય માતાજી.
બેહો ભાઈ બધા.
ઘૂમતાઈ બે જો લે હો.
હવે ઊભા કેમ થઈ ગયા છો? ખાવું નહીં?
અરે ભાઈ.
બેહો. બેહી.
આવો મફુજી, ઓય આવતા.
બેહો ભાઈ.
ખરેખર મફુજી, આ તો શિયાળાનો ટાઈમ છે, બરાબર? અને આપણે બધા ભાઈઓ ભાઈઓ આયા છે. બાપુજી, હું આ તો ઉનાળાના ટાઈમે મારા આખી હજબેન્ડ લઈને દર્શન કરવા માટે, અને હું ચોકડ બેઠો ખબર છે? એસી હોલમાં બેઠો તો ખરેખર મજા આવી ગઈ હતી યાર.
ઓહો.
બારો બારો બારો.
વાહ ભાઈ વાહ, છે હો. છે.
કોઈ નહીં, કોઈ નહીં, બેસી જાઓ.
બાપુ બકા, આપણે એકલા વગર નહીં.
હા.
એટલે બોલવાનું તો ખરા જ તારે.
એ વાઘુજી, માપે બોલવાનું.
અલ્યા પણ મેં તો એકડ ગાલી બીજી બોલી છે યાર, કેવી વાત કરી યાર.
એટલે આપણે કોઈ વગડામ નહીં. બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ.
બાસ્કુ, તને તો હપું ખબર પડતી નહીં, તમે બોલશો યાર.
સ્ટાર્ટ. આ બાજુ.
પાપડ, મારો પાપડ.
લ્યો ભાઈ, તમે લ્યો, લ્યો.
તારો પાપડ અને મારો બરોબર નો.
બરોબર.
શું છે લે? પણ આજ ભૈયા.
એ ભૂમતા કાકા, સાવા કરે. શાંતિ રાખો કે.
નાખો નાખો, લે લે ભૈયા.
છોકરાને મારે પથારી પડી ગઈ યાર.
એ
રેડી? બરોબર, મસાલા પાપડનો કટ પટી ગયો. હવે જીતો આપણે મને આપણે ગયો.
કેસે હો? મજા.
લો. લો.
આ લઈ લેજો.
અલ્યા, આ તો ઉપર તો ઉપર તો આવ્યો.
આ બાજુ.
અલ્યા, આ તો ઉકળતું ઉકળતું આવ્યું જુઓ. હા.
તમે નહીં ભાડ્યું, એને ભાડ્યું છે.
હરીભાઈ.
હા.
ઠંડી વાવે મને તો.
ચમ એસી માં આયા છો ચમ ભાઈ? ઓવે નતા બાર બેહાડ્યા તમને?
બંધ કરાવી છે એસી?
ના.
હે હરીભાઈ?
હા.
હા, ચોટીલા આવે કેટલું છેટું થવાય છે?
અહીંથી લગભગ 6-7 કિલોમીટર જેવું છે. હા, હાવ નજીક જ છે ભાઈ.
એ ડુંગળી ખોકી અરે.
ફૂમતા કાકા, શરમ ના લેતા હો.
શરમમાં નહીં રહું.
જે મંગાવવું હોય બિંદાસ મંગાવજો તમે તાર.
એટલે તમે ચિંતા ના કરો, શરમમાં નહીં રહું એમ.
એ રોટલી મંગાવી. રેડી?
સાદી રોટલી.
બારો બારો કરી તમે બોલાવો તમે. સ્ટાર્ટ. હા, ઉભા રહો, તમે જાઓ ડાયરેક્ટ. એ પ્રશ્ન ઉતાળું બોલજો.
હા.
એટલે રોટલી જે હતી ને એની. સ્ટાર્ટ.
બોલો સાહેબ, તંદૂરી નાન, કુલચા, ગાર્લિક નાન, ચીઝ નાન, સાદા નાન, કયા લાવવા?
वो सब हरी भाई आपको बोलेंगे हम.
બટર રોટી મંગાવો.
મંગાવો અને પેલું કોક નોન નોન કરે એ મંગાવો ને, જોઈ જુઓ કેવું આવે છે.
શું કીધું?
નાન કટાઈ.
નાન છે.
આ લઈ.
બટર નાન લાવો, સાદા નાન લાવો?
બટર.
બટર નાન.
હા.
નાન કટાઈ, નાન કટાઈ.
કેટલા? એક લાવો, બે લાવો?
બધા લાવો.
બધા નાખી દે. આપો.
વાહ, ભેટી આવજો.
કુલચા, કુલચા.
હા.
रोटली में क्या लोगे? बटर कुलचा, नान, गार्लिक नान?
બટર કુલચા.
बटर कुलचा.
હા, લાવી દો ફટાફટ હો.
બધા માટે હો.
બટર કુલચા.
પેલા ભાઈ, પેલા ભર્યા. હા, તમે.
ભાઈ, આ કોક નવું લાગે છે હો.
ખો ખાલી ખો.
એક છાશ આપવા જો.
વસ્તુ સારી છે.
ભાઈ સમય વધારે ના હોય ફૂમતા કાકા.
ખરેખર હરી, ભગવાન તારું સારું કરશે હો.
હા.
કદી જિંદગીમાં આટલું નહીં ખાધું હોય એટલું ખાધું મેં આજ.
નહીં.
ભલે મૂકવા નહીં ખાઓ.
લો. એ ભાઈ, મારે એક વાત કહેવી હતી તમને.
હા, બોલો.
કે હું ઘણી દોરનો વાયકણ આવું છું, બરાબર?
ગાડી કરી હોય ને. રેડી.
બાપુજી, તમે બધા બારી ઉભા રહો, ગાડી હું આવું હો. લ્યો ચાવીઓ. ઓય. ખરેખર મજા આવી ગઈ હો ભાઈ. અસલ. હા, એ મોંઘે દાડો ઉગ્યો છે.
મજા આવી ગઈ?
બાપુજી, સાચું બોલો, તમને બધાને મજા આવી ને ભાઈ?
અરે ભાઈ.
મજા આવી બાપુજી?
મજા મજા હો.
બાપુજી, ખરેખર હવે એટલું નક્કી કર્યું છે.
એ બાસ્કુજી, ઉભા રહેજો. સ્ટાર્ટ. ઉભા રહેજો હરીભાઈ. આટલા આવજો. બસ.
આ ના બતાવો અમે.
પડી પડી.
હા.
ઘોડા પર ફોટો પડાવો.
ફૂમતાડજી બિહાર દો કુપેર.
એ ફૂમતાઈ.
આવો. ખરેખર ભૂમતા કાકા, મજા આવી ગઈ હો દર્શન કરવાની ભાઈ.
હે
જબર દર્શન થઈ ગયા.
સુખ શાંતિ દર્શન થઈ ગયા એમ. હું થાકી ગયો યાર. થાકી તો હું રહું છું એમ.
હવે ઘેર જઈને આરામ જ કરવાનો છે ભાઈ.
ગાડી જઈને આરામ જ કરવા છે, આપણે સુઈ જવું છે એમ.
એટલે હવે આપણે સુખ શાંતિ જતા રાખીએ. આટલા વાતને આપણે બધાને ઠેઠ સુધી ખમાન મજા થઈ.
બોલો ચામુંડા માત કી જય.